ચારણ ગઢવી સેવા સમાજ ટ્રસ્ટ વલસાડ દ્વારા તારીખ 1/1/2025ના બુધવારના રોજ વિશ્વ વંદનીય આઈ શ્રી સોનલ માના 101માં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારે 10 કલાકે માતાજીનું સામૈયું અને શોભાયાત્રા, ત્યારબાદ માતાજીની આરતી પૂજા કરવામાં આવી હતી. ત્યારબાદ માનનીય જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મનહરભાઈ પટેલ, વેસ્ટર્ન રેલવેના એરિયા મેનેજર શ્રી મનોજભાઈ બારહટ, પ્રહલાદસિંહ જાડેજા, ગુમાનસિંહ જાડેજા, નિવૃત્ત ડીવાયએસપી શ્રી એન.કે. લીલા વગેરે ઉપસ્થિતિમાં મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેઓના વરદ હસ્તે સમાજના જુનિયર કેજીથી શરૂ કરી કોલેજ સુધી ભણતા તમામ વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને એજ્યુકેશન કીટ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ બપોરે ચારણ સમાજ ઉપરાંત અન્ય સમાજના ઉપસ્થિત ભાવિકોએ મોટી સંખ્યામાં પ્રસાદનો લાભ લીધો હતો. મહાપ્રસાદ બાદ સાજણ ગઢવી, સીતાબેન રબારી તથા ઉમેશ ગઢવી દ્વારા સાજિંદા સાથે રાસ ગરબાની રમઝટ મોટી સંખ્યામાં ઉપસ્થિત ભાઈઓ અને બહેનો દ્વારા પરંપરાગત કચ્છી અને કાઠિયાવાડી રાસ ગરબામાં ઉત્સાહભેર ભાગ લઈ પ્રસંગને દીપાવવામાં આવ્યો હતો. સાંજે મહાઆરતી અને પ્રસાદ બાદ રાત્રિ ભવ્ય સંતવાણીના કાર્યક્રમમાં શ્રી ગોવિંદ ગઢવી, પિયુષ મિસ્ત્રી, સીતાબેન રબારી, કરણદાન ગઢવી, વાલાભા ગઢવી, ઉમેશ ગઢવી વગેરે કલાકારો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આઈ આરાધના તથા ભજન સંતવાણીના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમાજના ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા. આઈ શ્રી સોનલ બીજ મહોત્સવ નિમિત્તે આયોજિત કરવામાં આવેલા રક્તદાન શિબિરમાં પણ લોકોએ ઉત્સાહભેર રક્તદાન કરી પ્રસંગને યાદગાર બનાવ્યો હતો, જેમાં રક્તદાન કેન્દ્ર વલસાડ તથા ચારણ ગઢવી સેવા સમાજ દ્વારા દરેક દાતાઓને પ્રોત્સાહન રૂપે ભેટ પણ આપવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રમુખ શ્રી જીતુભાઈ રત્નુ, ઉપપ્રમુખ શ્રી મુરજીભાઈ, ખજાનચી શ્રી મિતેશભાઈ લીલા, મંત્રી શ્રી રાજેશભાઈ ગઢવી, સહખજાનચી અતુલભાઈ મિશ્ર, સહમંત્રી કાનાભાઈ ચારણ, પ્રકાશભાઈ ગઢવી, ગજેન્દ્રભાઈ ચારણ, હિંમતસિંહ ચારણ, રાજુભાઈ ખડિયા, મુરજીભાઈ પ્રગતિ સ્ટોરવાળા, મહેશભાઈ ખડિયા, રાણાભાઈ ગઢવી, રમેશભાઈ ધારાણી, માલદાનભાઈ કાગ, ગોવિંદભાઈ બારહટ, મેહુલ ગઢવી, પીઠાભાઈ ગઢવી, શેરદાન ચારણ, વિવેકભાઈ બી ગઢવી, પ્રદ્યુમનસિંહ ગઢવી, ચંદ્રદાન ચારણ, માણસીભાઈ મોવર, મેરુભાઈ ગઢવી સહિત તમામ ટ્રસ્ટીગણ અને ચારણ ગઢવી સમાજના ઉત્સાહિત નવયુવાનોએ ભારે જહેમત ઉઠાવી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું એસકે સ્ટુડિયો માડી દ્વારા જીવંત પ્રસારણ તેમજ વિડીયોગ્રાફી.